એટીએસ ખાતે ફરજ બજાવતા ઇન્સ્પેક્ટર પીબી દેસાઈને એક બાતમી મળી હતી કે ભરૂચના દાહેજ ખાતેમાં એક ફાર્માસ્યુટિકલ કંપની છે જ્યાં મિસ્લેનિયસ જોબ વર્ક થાય છે અને એ કંપનીનો જે ચીફ કેમિસ્ટ છે ઓપરેટર છે પંકજ રાજપૂત એ ટ્રામાડોલ ટેબ્લેટ બનાવવા માટે જે ટ્રામાડોલનો એપીઆઈ હોય છે એ ત્યાં બનાવી રહ્યો હોય છે અને એની પ્રોસિજર પણ ત્યાં થતી હોય છે એ ઇન્ફોર્મેશન એ એસપી કે સિદ્ધાર્થ અને ડીવાયસપી હર્ષ સાથે શેર કરી એના પછી એક ડિટેલ ટીમ બનાવવામાં આવેલી જેની અંદર ટેકનિકલ સબ ઇન્સ્પેક્ટર અને અમારા બીજા આરામ સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર જોડાયા આ ટીમ દ્વારા ટેકનિકલી અને હ્યુમન રિસોર્સ મારફતે આ ચીજની ટ્રાય કરવામાં આવેલી અને તે જગ્યા ઉપર રેડ કરવામાં આવેલી એ જગ્યા ઉપર જ્યારે અમે રીડ કરી તો અમને જાણવા મળે કે જે પંકજ રાજપૂત છે એ ત્યાં જે પ્રામાડોલ ટેબ્લેટ બનાવવા માટે જે પ્રામાડોલનો એપીઆઈ હોય છે એની લાસ્ટ સ્ટેજનો લિક્વિડ જે છે એટલે લિક્વિડ ફોર્મમાં પ્રામાડોલ કહી શકાય એનો પ્રોડક્શન કરી શક્યો હતો અને એની આશરે 1410 લિટર જે જથ્થો છે ત્યાંથી અમે સીઝ કર્યો હતો એ 1410 લિટર જે જથ્થો છે એનાથી લગભગ 400 kg પ્લસ ટ્રમાડોલ પાવડર પ્યોર ફોર્મમાં બની જાય છે અને એની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત અંદાજિત 31 કરોડ હોય છે જ્યારે એમાં ડિટેલ પૂછપરછ કરવામાં આવેલી કે ભઈ આ પંકજ રાજપૂત કોના માટે બનાવતો હતો તો એ દરમિયાન જાણવા મળ્યો કે એક મારુતિ બાયોજેનિક કંપની છે એ બેસિકલી મોટા ભાગે ટ્રેડિંગનો કામ કરે છે એમાં એક નખિલ કપોરિયા નામથી એક આરોપી છે એ માણસે આજે પંકજ રાજપૂત છે આના કન્વિન્સ કર્યા હતા કે ભાઈ આપણે આ પ્રોડક્શન ટ્રમાડોલ પાવડરનો કરવો છે એ પછી આગળની જ્યારે એનાથી અમે હાલ સુધી અમે નિખિલ કપૂરિયાની પણ ધરપકડ કરી ચૂક્યા છીએ એની આગળ જ્યારે ડિટેલથી આનાથી પૂછપરછ કરવામાં આવેલી તો આનો જે રો મટીરિયલ હતો એ શ્રીજી સાયન્ટિફિક કરીને સરખેજમાં એક કંપની છે જેનો માલિક હર્ષદ નામથી છે એના મારફતે રો મટીરિયલ લેવતા હતા એ ટ્રમાડોલ એપીઆઈ તૈયાર કરતા હતા અને ફરીથી આ પ્રોડક્ટ જે તૈયાર થયા પછી હર્ષદ ને આપતા હતા હર્ષદ આગળ બીજા બે આરોપીઓ છે જેમાં એક કેવલ ગોંડલિયા છે અને એક હર્ષિત છે એ બંનેના કોન્ટેક્ટમાં હતો આગળની પ્રોસિજર આ લોકોએ કેવલ ગોંડલિયાના કહેવાતી છત્રાલ ખાતે એક કંપની છે ડેનાકોર એ ડેનાકોરમાં બે બ્રધર્સ છે આનંદ પટેલ અને અંકિત પટેલ એ લોકોના પાવડર ફોર્મનો એપીઆઈ આપતા હતા અને એ જગ્યાઓ પર એ જે પાવડર ફોર્મ છે એનો ટેબ્લેટ બનાવીને એની પેકેજિંગ કરીને આગળ એ ફરીથી કેવલ ગોંડલિયાના કહેવા પ્રમાણે જે જગ્યા મોકલવાનો હતો એના વેર હાઉસમાં ત્યાં મોકલતા હતા તો હાલ પૂરતો અમે જે પંકજ છે અને નિખિલ કપૂરિયા છે આને અરેસ્ટ કરી ચૂક્યા છીએ બીજા બધા પણ જે લાઇનમાં આરોપીઓ છે એ પણ અમારી નજરમાં છે અને એની પૂછપરછ પ્રારંભિક રીતે ચાલી રહી છે ડિટેન અમે એને કરી લીધા છે વિથ ડ્યુ પ્રોસેસ અમે એના પણ અરેસ્ટ કરીશું એમાં એક

નહીં હાલ સુધી અમને જે ખબર મળી છે કારણ કે બહુ પ્રારંભિક ટ્રીટમાં છીએ કે પહેલો જે કન્ટેનર એક જે સીઝ કસ્ટમ્સ દ્વારા સીઝ કરવામાં આવેલો અને રિમેનિંગ માલ અહીંયા બનતો હતો પરંતુ અમે વિડ ટાઈમ આપણે બધા કસ્ટમ્સથી અને બીજી જે એજન્સીઓ છે આનાથી સંકલન કરીને કેટલા જથ્થા કંપનીના નામે ગયા છે એ બધું અમે બહાર નીકળ્યા એકસો દસ કરોડનો જથ્થો પકડાયો ફાઈનાન્સ ફોનનો જથ્થો કારણ કે આ બધું બનાવું ને હા એની અંદર મુખ્ય જે આરોપી છે એ કેવલ ગોંડલી અને અર્ષિત છે જે બેસિકલી હાલ અમારી પકડમાં નથી બીજા બધા આરોપી અમે પકડ્યા છે તો મુખ્ય જે સૂત્રધાર છે એ બે લોકો છે એના અલાવા જે બીજા બીજા આરોપીઓ છે એનો દરેકનો એક ભાગ છે કોઈ એ પ્રોડક્શન કરતો હોય તો એને જો વર્કના માર્કેટ પ્રમાણે એક ઇલીગલ દવા બનાવવા માટે જેટલો જોઈએ એનાથી વધારે પૈસા મળતા હતા પછી જે ટ્રેડર્સની ચેનલ છે એ ટ્રેડર્સની ચેનલ પણ આપ આપનો ભાગ રાખીને પછી આગળ આ ફાઇનલી કેવલને સપ્લાય કરતા હતા તરા શું છે છે અને કઈ કઈ જગ્યાએ એની ડિલીવરી સપ્લાયનતી છે કે એ અહીંયા સુધી જે એક જે મેન છે એ હતો અને હાલ છે અને મોટા ભાગે જે આપણે એક બીજો કેસ જે મળ્યો છે એક્સપોર્ટ ઓરિએન્ટેડ હતો અમારો જજમેન્ટ આ છે કે એ એક્સપોર્ટ માટે યુઝ કરતા હતા લોકલ કોઈ અહીંયા કરતા હતા પરંતુ એ બધા આરોપીઓને હાલ પણ ચાલુ છે જે આગળ આવશે એમાં એ સાહેબ એ આફ્રિકન કન્ટ્રીઝ પર એ લોકોએ હાલ દુબઈના જે માણસ છે એના બાબતમાં બહુ ડિટેલ થી કઈ નહીં રહે પરંતુ પ્રાથમિક રીતે જે આ લોકોનો નેક્સસ છે એ ત્યાંના લોકલ પેડલર સાથે મળીને ધંધો કરવાનો હતો આવો પ્રાઇમાફેસી લાગે છે કોઈ એક્સપોર્ટ બાબતની કઈ વાત હાલ સુધી અમારી પાસે આવી નથી અને અમે હાલ એનો ઇન્ટ્રોગેશન દરમિયાન આગળ કહી આવશું એ લોકોના હાલ પૂરતા ઇન્ટ્રોગેશનમાં આ છે કે એક બે વખત આના જથ્થા જે છે એનો જે સેમ્પલ છે એ ફેલ થયો હતો એ એપ્રોપ્રિયેટ કલર જે હતો એ આવતો ન હતો પરંતુ આ આ આ ટાઈમથી આનું સક્સેસફુલ પ્રોડક્શન થવાનું હતું

અને સાથે એમાં ત્રીજો ભાઈ છે સાદિત કરીને એનો પણ નામ ખુલવામાં આવેલ છે બીજો જે કેસ